નમસ્કાર, મારું નામ Ashwin Maheta. હું સરકારી માધ્યમિક શાળા સીમાણી, તાલુકો જિલ્લો પોરબંદર ખાતે સામાજિક વિજ્ઞાનના વિષય શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. ધોરણ દસમાં પાઠ આઠમાં આજનો આ બીજો ભાગ છે. પહેલા ભાગમાં આપણે જે છે એ સંસાધન, કુદરતી સંસાધનો જે છે એ કુદરતી સંસાધનો વિશેનો અભ્યાસ કરી ગયા, જેમાં આપણે કુદરતી સંસાધન એટલે શું, કુદરતી સંસાધનના ગુણધર્મો, સંસાધન પરસ્પર કઈ પ્રક્રિયાથી બને છે, સંસાધનના ઉપયોગ, સંસાધનના વર્ગીકરણ, આ સિવાય સંસાધનનું સંરક્ષણ, એનું આયોજન, જમીન નિર્માણ અને જમીન એટલે શું અને જમીનના પ્રકારો વિશે, એટલે કે જમીનના પ્રકારો કેટલા છે અને ક્યાં ક્યાં, એના વિશે આપણે પહેલા ભાગમાં જોઈ ગયા. આજના બીજા ભાગમાં આપણે જમીનના પ્રકારો, જમીન ધોવાણ અને ભૂમિ સંરક્ષણ વિશે વિસ્તારથી જે છે એ આપણે સમજશું. તો આવો શરૂ કરીએ આપણે ભાગ બેમાં જમીનના પ્રકારો જે વિસ્તારથી જોવાના છે આપણે. જમીનના પ્રકારમાં જે પહેલો જમીનનો પ્રકાર જે છે એ છે કાપની જમીન. કાપની જમીન કુલ કેટલા ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલ છે? તો કાપની જમીન જે છે એ કુલ તેતાલીસ ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલ છે. વિસ્તારની વાત કરીએ તો પૂર્વમાં બ્રહ્મપુત્રાની ખીણથી લઈ અને પશ્ચિમમાં સતલુજ સુધી, ઉત્તર ભારતનું મેદાન, દક્ષિણમાં નર્મદા, તાપી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને મહાનદીના ખીણ ત્રિકોણના ખીણ પ્રદેશમાં. આ પૈકીની ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને મહાનદીના મુખ ત્રિકોણના પ્રદેશમાં જે છે એ આ પ્રકારની જમીન જોવા મળે છે. એટલે આ થયો એનો વિસ્તાર. ત્યારબાદ નિર્માણ, કે આ જમીન જે કાપની જમીન છે એનું નિર્માણ કેવી રીતે થયું? તો કાપની જમીનનું નિર્માણ જે છે એ નદીઓના નિક્ષેપિત કાપને આભારી છે. કયા તત્વોનું પ્રમાણ આમાં વધુ જોવા મળે છે અને કયા તત્વોની ઉણપ જોવા મળે છે? તો પોટાશ, ચૂનો, ફોસ્ફરિક એસિડ આનું પ્રમાણ જે છે એ ઓછું જોવા વધુ જોવા મળે છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસની માત્રા જે છે એ ઓછી જોવા મળે છે. હવે જો નાઇટ્રોજનનું પ્રમાણ વધારવું હોય તો નાઇટ્રોજનનું પ્રમાણ વધારવા માટે થઈ અને જો કઠોળ વર્ગના પાક લેવામાં આવે તો નાઇટ્રોજનને પુનઃ સ્થાપિત કરી શકાય છે અથવા નાઇટ્રોજનની સ્થિરતાને વધારી શકાય છે. બરાબર? તો આ તત્વોનું પ્રમાણ અને પાક, તો પાકમાં ઘઉં, ચોખા, શેરડી, શણ, કપાસ અને તેલીબિયા જેવા પાકો જે છે એ આ પ્રકારની જમીનમાં લેવામાં આવે છે. તેતાલીસ ટકા ક્ષેત્રફળ, પૂર્વમાં બ્રહ્મપુત્રાથી લઈ પશ્ચિમમાં સતલુજ સુધી, ઉત્તર ભારતનું મેદાન, દક્ષિણમાં નર્મદા, તાપી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને મહાનદીના મુખ ત્રિકોણના પ્રદેશમાં.
આ ઉપરાંત એટલે કે આ પૈકીની ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને મહાનદીના મુખ ત્રિકોણના પ્રદેશમાં જે છે એ આ પ્રકારની જમીન જોવા મળે છે. નિર્માણ આનું નદીઓના નિક્ષેપિત કાપને આભારી છે. તત્વોમાં પોટાશ, ચૂનો અને ફોસ્ફેરિક એસિડનું પ્રમાણ વધારે જોવા મળે છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસની માત્રા ઓછી જોવા મળે છે. કઠોળ વર્ગના પાક લેવાથી નાઇટ્રોજનની સ્થિરતાનું પ્રમાણ વધારી શકાય છે. ઘઉં, ચોખા, શેરડી, શણ, કપાસ અને તેલીબિયા વર્ગના પાકો લેવામાં આવે છે. તો ત્રણ માર્કમાં તમારે પ્રશ્ન થયો, કાપની જમીન વિશે ટૂંકનોંધ લખો અથવા તો એક માર્કનો સંકલ્પના સ્વરૂપે કે કાપની જમીન એટલે શું? જો કાપની જમીન એટલે શું તો આવું તમને પૂછાય તો તમે એમાં લખી શકો કે તેતાલીસ ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલ છે અને નદીઓના નિક્ષેપિત કાપને લીધે કાપની જમીનનું નિર્માણ થયેલું છે. તો તમે એક માર્કમાં આટલો જવાબ આમાં લખી શકો. આગળ બીજો પ્રકાર છે રાતી જમીન. રાતી જમીન જે છે એ અન્ય લાલ જમીનના નામે ઓળખાય છે. હવે આ જમીન જે છે એ ભારતના ઓગણીસ ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલ છે. આ જમીન ક્યાં આવેલ છે? તો આ જમીન જે છે એ પૂર્વમાં રાજમહેલની ટેકરીથી લઈ અને પશ્ચિમમાં કચ્છ સુધી ફેલાયેલ છે અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં, દક્ષિણના દ્વીપકલ્પમાં તમિલનાડુથી લઈ અને ઉત્તરમાં બંદે બુંદેલખંડ સુધી જે છે એ આ જમીન ફેલાયેલી છે. એટલે પૂર્વમાં રાજમહેલની ટેકરીથી લઈ અને કચ્છ સુધી, રાજસ્થાનના કેટલાક ભાગમાં અને દક્ષિણમાં દ્વીપકલ્પ તામિલનાડુથી લઈ અને ઉત્તરમાં બુંદેલખંડ સુધી જે છે એ આ પ્રકારની જમીન ફેલાયેલી છે. હવે કયા તત્વો આ પ્રકારની જમીનમાંથી મળી નથી આવતા અને કયા તત્વોની ઉણપ જણાય છે? તો મેગ્નેશિયમ, પોટાશ, ફોસ્ફેટ અને નાઇટ્રોજનની ઉણપ રાતી જમીનમાં જોવા મળે છે, જ્યારે ચૂનો, કાંકરા અને કાર્બોનેટ આ પ્રકારની જમીનમાંથી મળી નથી આવતા. હવે આ રાતી જમીન છે અને લાલ જમીન તરીકે શા માટે ઓળખીએ છીએ આપણે? તો ફેરિક ઓક્સાઇડ યાદ રાખજો, ફેરિક ઓક્સાઇડને કારણે જે છે એ આ જમીનનો રંગ લાલ છે. કયું છે? Ferric oxide. તો ફેરિક ઓક્સાઇડને કારણે છે એ લાલ છે, જ્યારે નીચે જતા આ જમીન જે છે એ પીળા રંગમાં ફેરવાઈ જાય છે. બરાબર? ફેરિક ઓક્સાઇડને કારણે આ જમીન જે છે એ લાલ છે, નીચે જતા પીળા રંગમાં ફેરવાઈ જાય છે. આ પ્રકારની જમીનમાં બાજરી, ઘઉં, જુવાર, અળસી, મગફળી અને બટાટાના પાક જે છે એ લેવામાં આવે છે. તો રાતી અથવા લાલ જમીન, ઓગણીસ ટકા ક્ષેત્રફળ, પૂર્વમાં રાજમહેલની ટેકરીથી લઈ અને કચ્છ સુધી, રાજસ્થાનના કેટલાક ભાગમાં, દક્ષિણમાં દ્વીપકલ્પથી લઈને તમિલનાડુ સુધી અને ઉત્તરમાં બુંદેલખંડ સુધી. મેગ્નેશિયમ, પોટાશ, ફોસ્ફેટ, નાઇટ્રોજનની ઉણપ જણાય છે. ચૂનો, કાંકરા, કાર્બોનેટ આમાંથી મળી નથી આવતા. ફેરિક ઓક્સાઇડને કારણે લાલ છે, નીચે જતાં પીળા રંગમાં ફેરવાઈ જાય છે. બાજરી, ઘઉં, જુવાર, અળસી, મગફળી અને બટેટા વર્ગના પાકો જે છે આમાં લેવામાં આવે છે. ત્યારબાદ આગળ ત્રીજો પ્રકાર જોઈએ તો છે કાળી જમીન.
કાળી જમીન જે છે એ કાળી જમીન ભારતમાં કુલ પંદર ટકા ક્ષેત્રફળમાં છે એ આ જમીન ફેલાયેલ છે. ભારતમાં કુલ પંદર ટકા ક્ષેત્રફળમાં જે છે એ આ જમીન ફેલાયેલી છે. અન્ય રેગુરના નામથી ઓળખાય છે. એટલે કાળી જમીન અન્ય કયા નામે ઓળખાય છે? તો કાળી જમીન અન્ય રેગુરના નામથી ઓળખાય છે. નિર્માણ જે છે આ પ્રકારની જમીન જે છે, એટલે કે કાળી જમીનનું નિર્માણ જે છે એ દખણના લાવાના પથરાવથી થયેલું છે. લાવાકીય ખડકો અને આબોહવા આ જમીનના નિર્માણમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. જમીન કયા ભાગમાં જોવા મળશે? તો મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને એના કેટલાક ભાગોમાં અને દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં એટલે કયા કયા? તો કે સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી અને ડાંગ જિલ્લામાં જે છે એ આ પ્રકારની જમીન જોવા મળે છે. ચૂનો, લોહ, calcium, aluminium, magnesium, magnesium carbonate આનું પ્રમાણ જે છે એ વધારે જોવા મળે છે. આ જમીનની ફળદ્રુપતા ખૂબ સારી છે. ભેજ સંગ્રહણ શક્તિ વધારે છે. સારી જમીન છે, કપાસની જમીન તરીકે ઓળખાય છે, એટલે કે ભેજ સંગ્રહણ શક્તિ વધારે છે અને ફળદ્રુપતા સારી છે, એટલે કપાસના પાકને વધારે અનુકૂળ આવે છે, એટલે આ જમીનને કપાસની જમીન તરીકે પણ ઓળખાય છે. આ જમીન જે છે એ જ્યારે ભેજ એમાંથી સુકાઈ જાય ત્યારે એમાં તિરાડો પડી જાય છે. આ પ્રકારની જમીનમાં છે એ કયા કયા પાક લઈ શકાય? તો કે આ પ્રકારની જમીનમાં છે એ મગફળી, કપાસ, સરસવ, તમાકુ અને અડદ જેવા કઠોળ વર્ગના પાક જે છે એ આ જમીનમાં લેવામાં આવે છે. ફરી એકવાર, કાળી જમીન, પંદર ટકા ક્ષેત્રફળ, રેગુર અન્ય નામથી ઓળખાય છે. દખણના લાવાના પથરાવથી આનું નિર્માણ થયું છે. લાવાકીય ખડકો અને આબોહવાની મુખ્ય ભૂમિકા છે. મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, કર્ણાટક અને આંધ્રપ્રદેશના કેટલાક ભાગમાં, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં કાળી જમીન જોવા મળે છે. ચૂનો, લોહ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે જોવા મળે છે. ભેજ સંગ્રહણ શક્તિ સારી છે, ફળદ્રુપતા સારી હોય છે. કપાસના પાકને વધારે અનુકૂળ આવે છે, તેથી આને કપાસની જમીન પણ કહેવાય છે. અને સુકાઈ જાય ત્યારે એમાં તિરાડ પડી જાય છે. મગફળી, કપાસ, સરસવ, તમાકુ અને અડદ જેવા કઠોળ વર્ગના પાક આ જમીનમાં લેવામાં આવે છે. ત્યારબાદ આવે છે લેટરાઇટ જમીન. લેટરાઇટ જમીન જે છે એ અન્ય પડખાઉ જમીનના નામથી ઓળખાય છે, બરાબર. હવે લેટેરાઇટ નામ શેના ઉપરથી પડ્યું? તો લેટિન ભાષાનો શબ્દ લેટર અને લેટર એટલે થાય ઈંટ, એના ઉપરથી આ જમીનનું નામ પડ્યું છે લેટરાઇટ જમીન. જેમ આપણે આગળ જોયું કે લાલ જમીન જે છે એનો રંગ લાલ શા માટે છે? તો એમાં હતું ફેરિક ઓક્સાઇડ. યાદ રાખજો, ભેગું ન થાય, ફેરિક ઓક્સાઇડ અને ફેરિક ઓક્સાઇડના કારણે રાતી જમીનનો રંગ લાલ છે. જ્યારે પડખાવ જમીનમાં લોહ ઓક્સાઇડ, આ લોહ ઓક્સાઇડના કારણે પડખાવ જમીન જે છે એનો રંગ લાલ છે. એટલે લોહ ઓક્સાઇડની હાજરીને કારણે આ જમીનનો રંગ લાલ છે. લેટરાઇટ નામ, લેટર શબ્દ એટલે કે ઈંટ એવો એનો અર્થ થાય લેટિન ભાષાનો. લોહ ઓક્સાઇડની હાજરીને કારણે લાલ છે. આ જમીનની વિશેષતા એ છે કે આ જમીન જે છે એ ભીની હોય ત્યારે માખણ જેવી મુલાયમ અને સુકાઈ જાય ત્યારે એકદમ સખત બની જાય છે. જમીનનું નિર્માણ કેવી કેવી રીતે થયું? તો કે સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તન અને સિલિકામય પદાર્થોના નિવારણથી આ પ્રકારની જમીનનું જે છે એ નિર્માણ થયું છે. કેવી રીતે નિર્માણ થયું? તો કે સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તન અને સિલિકામય પદાર્થોના નિવારણથી આનું નિર્માણ થયું છે. દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશના ઊંચાણવાળા વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. આ પ્રકારની જમીનની જે છે એ ફળદ્રુપતા ખૂબ ઓછી હોય છે. લોહ તત્વ, એલ્યુમિનિયમ, પોટાશ આનું પ્રમાણ વધારે જોવા મળે છે. ખાતર નાખી ખાતર નાખી અને આ જમીનમાં જે છે એ કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચા, કોફી અને કાજુ વગેરેના પાક લેવામાં આવે છે. અને જેમ અગાઉ કીધું એમ કે આ જમીન જે છે એ અન્ય પડખાવ નામથી પણ ઓળખાય છે, એટલે બીજું નામ એનું પડખાવ છે. લેટેરાઇટ એ લેટિન ભાષાના લેટર શબ્દ એટલે કે ઈંટ ઉપરથી એનું નામ પડ્યું છે. લોહ ઓક્સાઇડની હાજરીને કારણે લાલ રંગ છે. ભીની હોય ત્યારે માખણ જેવી મુલાયમ અને સુકાઈ જાય ત્યારે એકદમ સખત બની જાય છે. સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તન અને સિલિકામય પદાર્થોના નિવારણથી આનું નિર્માણ થયું છે. દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશોના ઊંચાણવાળા વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. લોહ તત્વ, એલ્યુમિનિયમ, પોટાશનું પ્રમાણ આમાં વધારે જોવા મળે છે. ફળદ્રુપતા ઓછી હોય છે અને ખાતર નાખી અને કપાસ, ડાંગર, રાગી, ચા, કોફી અને કાજુના પાક છે એ લેવામાં આવે છે. ત્યારબાદ અગાઉની જે આગળની જમીન જોઈએ, રણ પ્રકારની જમીન. તો રણ પ્રકારની જમીન જે છે એ કયા વિસ્તારમાં જોવા મળશે? તો કે સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ પ્રકારની જમીન જે છે એ રેતાળ અને ઓછી ફળદ્રુપ છે. દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ આમાં વધારે જોવા મળે છે. રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તારોમાં, ગુજરાતમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેતાળ જમીન, રણ પ્રકારની જમીન જે છે એ જોવા મળે છે. ફળદ્રુપતા ઓછી છે, પણ સિંચાઈની મદદથી અહીંયા બાજરી અને જુવારના પાક જે છે એ લેવામાં આવે છે. ફરી એકવાર, કઈ પરિસ્થિતિમાં નિર્માણ? તો કે સૂકી અને અર્ધસૂકી આબોહવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. રેતાળ છે, ઓછી ફળદ્રુપ છે, દ્રવ્ય ક્ષારનું પ્રમાણ વધારે છે. રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તાર. આ ઉપરાંત આપણા ગુજરાતની વાત કરીએ તો કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. અને સિંચાઈની મદદથી આ જમીનમાં જે છે એ જુવાર અને બાજરીના પાક લેવામાં આવે છે.
ત્યારબાદ છે પર્વતીય જમીન. તો પર્વતીય જમીન જે છે એ ક્યાં જોવા મળશે? તો કે હિમાલયના ખીણો અને ઢોળાવવાળા ક્ષેત્રોમાં સત્યાવીસો મીટરથી લઈ અને ત્રણ હજાર મીટરની ઊંચાઈ ઉપર આ પ્રકારની જમીન જોવા મળે છે. આ પ્રકારની જમીનનું સ્તર એકદમ પાતળું અને અપરિપક્વ હોય છે. અહીંયા તમને દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષો જોવા મળે છે. આ પ્રકારની જમીન અસમ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં છે એ તમને જોવા મળે છે. બરાબર? એટલે હિમાલયના ખીણો અને ઢોળાવવાળા ક્ષેત્રોમાં સત્યાવીસો મીટરથી લઈ અને ત્રણ હજાર મીટરની ઊંચાઈ પર આ જમીન જોવા મળે છે. સ્તર એનું પાતળું અને અપરિપક્વ હોય છે. દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષો અહીંયા જોવા મળે છે. અને આ પ્રકારની જમીનનો વિસ્તાર જે છે એ છે અસમ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં તમને જોવા મળશે. ત્યારબાદ છે જંગલીય જમીન, જંગલ પ્રકારની જમીન. હવે જેમ હું વાત કરી કે જે પર્વતીય જમીન છે એ સત્યાવીસોથી ત્રણ હજાર મીટર હોય, જ્યારે આ જમીન છે એ તમને હિમાલયના શંકુદ્રમ જંગલોમાં ત્રણ હજાર મીટરથી લઈ અને એકત્રીસો મીટર સુધીની ઊંચાઈ ઉપર તમને જોવા મળશે. આ સિવાય બીજે ક્યાં જોવા મળશે? તો કે સહ્યાદ્રી, પૂર્વ ઘાટ અને મધ્ય હિમાલયના તરાઈના ક્ષેત્રોમાં તમને જે છે એ આ પ્રકારની જમીન જોવા મળે છે. વૃક્ષોના પાંદડા ખરે એટલે ભૂસપાટી ઢકાયેલી રહે છે. એ પાંદડા સડી જાય એટલે સડી જાય તો જમીનનો રંગ જે છે એ કેવો બની જાય છે? કાળો બની જાય છે. પણ નીચે જતાં ભૂરા કે લાલ રંગમાં ફેરવાઈ જાય છે. એટલે કે જે વૃક્ષોએ જે પોતાના પાંદડા ખેરવેલા હોય એનાથી જમીન ઢકાયેલી હોય, હવે એ પાંદડા સડે, સડી જાય એટલે જમીનમાં ભળે એટલે જમીનનો રંગ કાળો થઈ જાય. કાળો થઈ જાય, જેમ જેમ નીચે જાય એમ એ ભૂરા કે લાલ રંગમાં ફેરવાતી જાય. અત્યંત મર્યાદિત વ્યાપ જે છે એ આ જમીન ધરાવે છે. અને આ પ્રકારની જમીનમાં જે છે એ ચા, કોફી, તેજાના ઘઉં, જવ અને ડાંગર જેવા પાક જે છે આ પ્રકારની જમીનમાં લેવામાં આવે છે. ત્યારબાદ છેલ્લો પ્રકાર દલદલીય કે પીટ પ્રકારની જમીન. હવે આ જમીન જે છે એ કયા વિસ્તારમાં વિકા વિકસી છે? તો કે ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંચયથી આ પ્રકારની જમીનનો જે છે એ વિકાસ થયો છે. આ જમીન જે છે એ વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી રહે છે અને જેવું પાણી ઓસરી જાય એટલે એમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. એટલે વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય અને જેવું પાણી ઓસરી જાય કે એમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. અહીંયા આ જમીન જે છે એ જમીનમાં જૈવિક પદાર્થોની અને ક્ષારની બહુલતા એટલે કે વધારેપણું જોવા મળે છે. ક્ષાર અને જૈવિક પદાર્થો વધારે જોવા મળે છે, જ્યારે ફોસ્ફેટ અને પોટાશ ઓછા પ્રમાણમાં જોવા મળે છે.
આ જમીન જે છે એ કયા કયા વિસ્તારમાં તમને જોવા મળશે? તો ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ એના કિનારાના પ્રદેશોમાં, ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં અને ઉત્તર બિહારના મધ્ય ભાગમાં આ પ્રકારની જમીન છે એ તમને જોવા મળે છે. આ પ્રકારની જમીનનો વ્યાપ અત્યંત મર્યાદિત છે. તો આ થયું છેલ્લો પ્રકાર દલદલીય કે પીટ પ્રકારની જમીન. આમ અહીંયા આપણે જમીનના આઠે આઠ પ્રકાર, કાપની જમીન, રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ અથવા પડખાવ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલીય કે પીટ પ્રકારની જમીન પૂરા કરીએ છીએ. આ ત્રણ માર્કમાં પણ પૂછાય અને દરેક આઠે આઠના તમને સંકલ્પના સ્વરૂપે પણ જે છે એ પ્રશ્ન પૂછી શકાય. હવે નેક્સ્ટ જે આપણા જે પ્રશ્ન છે એ છે જમીન ધોવાણ. તો જમીન ધોવાણ શું છે? કોને જમીન ધોવાણ કહેવાય? એટલે કે જમીન ધોવાણ એટલે શું? જો એક માર્કનો સંકલ્પના સ્વરૂપનો પ્રશ્ન થયો કે જમીન ધોવાણ એટલે શું, તો જમીન ધોવાણ એટલે શું? તો કે જમીન ધોવાણ એટલે કુદરતી પરિબળો દ્વારા માટીના કણોનું અન્યત્ર સ્થળાંતર થવું. એટલે તો કે માટીના કણોનું, બીજી રીતે કહું તો માટીના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ થતું સ્થળાંતર એટલે જમીન ધોવાણ. ફરીથી એકવાર, જમીન ધોવાણ એટલે શું? તો કે જમીન ધોવાણ એટલે કુદરતી પરિબળો દ્વારા માટીના કણોનું અન્યત્ર સ્થળાંતર થવું. અથવા બીજી રીતે એમ પણ કહી શકાય કે જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા કે પાણી દ્વારા જમીનના કણોનું એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવું. તો આ થયું જમીન ધોવાણ. જમીન ધોવાણ જે છે એટલે કે માટીના કણો જે છે એ માટીના કણોને બનતા, એ પડ બનતા ઘણા બધા વર્ષ લાગી જાય છે. પણ જ્યારે આવી રીતે કોઈ કુદરતી ઘટના બને છે અથવા તો કોઈ કુદરતી આપત્તિ આવે છે, પૂર આવે છે, વાવાઝોડું છે, તો એના દ્વારા જે છે એ જમીન જે છે એ જમીનનું ધોવાણ થઈ જાય છે. તો આ જમીનનું ધોવાણ એટલે કે એ પડને બનતા ઘણા બધા વર્ષો લાગે છે, પણ એને ધોવાતા બહુ વાર લાગતી નથી. તો આ જમીન ધોવાણ જે છે એ અટકાવવું ખૂબ જરૂરી છે. તો એને અટકાવવા માટેના ઉપાયો ક્યાં ક્યાં હોઈ શકે? તો ત્રણ માર્કનો પ્રશ્ન હોય તમારે કે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો ક્યાં ક્યાં ઉપાયો હોય? તો પેલું છે કે ચરણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી, એટલે કે જે પશુ ચરણની પ્રવૃત્તિઓ થતી હોય જમીન ઉપર એને નિયંત્રણમાં લેવાની. પછી ઢોળાવવાળી જમીનમાં પગથિયાની તરાહથી વાવેતર કરવું. ત્રીજું છે જ્યાં જમીન પડતર દેખાય છે એ પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું. પાણીના વહેડા પડતા હોય ત્યાં આડબંધ બાંધવા, એટલે કે નદીઓમાંથી જ્યાં ઉપરથી પાણી વયું જતું હોય, એટલે કે નદીઓનું જે પાણી જતું હોય ત્યાં આડો આડબંધ બાંધી દેવાથી આડબંધ બાંધી દેવાથી શું થશે? તો કે પાણીના વહેડા ધીમા પડી જશે, જે જમીન ધોવાણને અટકાવશે. એટલે કે પાણીના વહેણા પડતા હોય ત્યાં આડબંધ બાંધવા. પાણીનો વેગ ધીમો પાડવા માટે થઈ અને ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. તો આ થયા જમીન ધોવાણને અટકાવવાના ઉપાયો. ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી, ઢોળાવવાળી જમીનમાં પગથિયાની તરાહથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, પાણીના વહેડા પડતા હોય ત્યાં આડબંધ બાંધવા, પાણીનો વેગ ધીમો પાડવા, ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી.
આ થયા જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો. હવે છેલ્લો મુદ્દો છે આ ચેપ્ટરનો અને એ છે ભૂમિ સંરક્ષણ. તો ભૂમિ સંરક્ષણ એટલે શું? તો ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવવું. જમીનનું ધોવાણ અટકાવવું એ છે ભૂમિ સંરક્ષણ. હવે દરેક જગ્યાએ એક સરખા જે છે એ ઉપાયો આપણે ન કરી શકીએ કે જેવી જે સમસ્યા હોય ભૂમિ સંરક્ષણની, જ્યાં જેવી સમસ્યા હોય એ પ્રકારે એના ઉકેલો થતા હોય. પણ ભૂમિ સંરક્ષણના જે સામાન્ય ઉપાયો છે જે તમને ત્રણ માર્કમાં પૂછાઈ શકે છે, બરાબર, તો એ કયા કયા હોઈ શકે? તો એમાં ભૂમિ સંરક્ષણના ઉપાયોમાં આપણે જોઈએ કે જંગલોનું આચ્છાદન જાળવી રાખવું. શું કામે? કારણ કે જંગલોનું આચ્છાદન જે છે એ જે મૂળ જે છે જમીનના, એ જમીનના કણોને જે છે એ જકડી રાખવાનું કામ કરે છે. એટલે કે જંગલોના આચ્છાદનને કારણે એના મૂળ જે છે એ જમીનના કણોને જકડી રાખે છે. અને તમે જોયું કે વૃક્ષ હોય અથવા તો કોઈ આપણે છોડ ઉપાડીએ તો એ છોડની હારે કેટલા બધા, માંડવીનો છોડ હોય, આપણે માંડવીનો છોડ લઈ લઈએ તો માંડવીનો છોડ આપણે ઉપાડીએ તો હારે કેટલી બધી માટી પણ આવે છે. શું કામ? કારણ કે એ જે માંડવીનો જે છોડ છે એના જે મૂળ છે એને જમીનના જે કણો છે એને પકડીને રાખવાનું કામ કરે છે, બરાબર. એટલે જંગલોનું આચ્છાદન જાળવવાની વાત છે અહીંયા, જંગલોને કાપવા નહીં. ઇન શોર્ટ કહું તો એમાં એમ એ કહેવા માંગે છે. બીજું છે ક્ષિતિજ સમાંતર ખેડ, સીડીદાર ખેતરો જેવી પદ્ધતિ અપનાવી, એટલે કે સીડીદાર ખેતરો કરવા, ક્ષિતિજ સમાંતર ખેડ કરવી. પછી નદીની કોતર, પહાડી ઢોળાવ ઉપર વૃક્ષારોપણ કરવું, ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી, રણની નજીકમાં વૃક્ષારોપણ કરવું. શા માટે? કારણ કે જો રણની નજીકની બાજુમાં વૃક્ષારોપણ કરેલું હશે તો એ રણને આગળ વધતું અટકાવશે. નદીઓના પૂરને સૂકી નદીઓમાં વાળી દેવી, એટલે જે પાણી વહી જાય છે, સપાટી ઉપરથી પાણી વહી જાય, એ પાણી વહી ન જતાં આપણે એને સૂકી નદીઓમાં વાળી દેવા. દાખલા તરીકે ગુજરાત સરકાર દ્વારા જે અમલમાં મૂકેલી સૌની યોજના છે, તો આ સૌની યોજના એ એક જ છે. જેમ કે નર્મદા નદી છે, તો નર્મદા નદીમાં પાણીની આવક થાય છે અને ખબર પડે કે ભાઈ પાણી સપાટી ઉપરથી વહી જાય, એકસો આડત્રીસ મીટરની ઊંચાઈ સુધી ડેમ ગયો છે, પણ છતાંય એમ લાગે કે સપાટી ઉપરથી પાણી વહી જાય છે, તો રાજકોટ એટલે કે સૌરાષ્ટ્ર જે અથવા તો કચ્છની જે સૂકી નદીઓ છે એ સૂકી નદીઓને આ સૌની યોજના અંતર્ગત પહેલાં ભરી દેવામાં આવે છે, તેથી એ પાણી ખાલી થઈ જાય. એટલે શું થયું? તો કે એ નદીઓનું જે પૂર છે એને સૂકી નદીમાં વાળી દીધું. આ ઉપરાંત ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જે જમીન છે એ જમીનમાં સેન્દ્રિય તત્વો ઉમેરવાથી જે છે એ જમીનની ફળદ્રુપતાને આપણે પાછી લઈ શકીએ છીએ. તો આ છેલ્લો પ્રશ્ન થયો, ભૂમિ સંરક્ષણ એટલે શું, જે સંકલ્પનામાં એક માર્કમાં પણ પૂછાય અને ત્રણ માર્કમાં આખો પ્રશ્ન પૂછાય, ભૂમિ સંરક્ષણ એટલે શું, ભૂમિ સંરક્ષણ એટલે શું અને ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. આમ આપણો આ આઠમો પાઠ જે છે એ આઠમો પાઠ પૂરો થાય છે. સાત માર્કનું ભારણ ધરાવે છે. સેક્શન સીમાં જે છે એ ત્રણ ત્રણ માર્કના બે પ્રશ્નો અને એક માર્કનો નકશો, એમ કુલ સાત માર્કનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. તો આ ચેપ્ટરને કરી લેજો, જેથી કરી અને તમે સાત માર્કને કવર કરી શકો. Thank you so much. નમસ્તે.